કોઈ ચિંતા નથી. આ જો બાપુ માથે ઉડે છે, ઢગલા થાય છે, પૈસાની કોઈ કિંમત નથી. પણ મારો કહેવાનો મતલબ એ છે કે બાપુ સંતની એક ટકોર હોય, સાધુની સદગુરુની એક ટકોર હોય. એ ટકોર જો તમે બાપુ સ્વીકારી લ્યો એટલે તમારો બેડો પાર થઈ જાય. આમાં બાપુ ડફણા ન મારવાના હોય. સંતોએ તો બાપુ ભજન કર્યું હોય ને તઈ જ આટલું હોય, નકર બાપુ તમે કાલે એમ કહો કે મારા ઘરે ગમે એવડો પ્રસંગ છે ને બધા આવજો, આવે બાય થાય નો આવે, બાય થાય. એટલે જ મહાપુરુષો બાપુ વાણીમાં ઘણી બધી શાંત કરી છે. તમારી જેવી મોજ હશે ને એવી બાપુ આનંદ કરાવી. જો કે હું 2-3 રાતથી તો હળંગ છું અને હજી કાલે મારે કવિરાજ રાધનપુર જવાનું. અહીંથી તમે મને છોડો એટલે સીધો રાધનપુર ખેંચવાની છે, અને ખેંચાય ત્યાં સુધી ખેંચી લેવું છે, મરી તો જવાનું જ છે. હા, આનંદ જ કરવો છે, બસ મોજ કરવી છે. પણ આવો ડાયરો હોય ને ભાઈ, અમારું ચાર્જિંગ બાપુ સડી જાય. 8 દિવસથી અમારું ચાર્જિંગ મોડું ન પડે. હવે કાંઈ પડ્યું રહેતું નથી. હવે મારો દીકરો ભેગો છે, એ ભજન ગાય છે. મારા દીકરાનો દીકરો છે, એ ભજન ગાય. એટલે પછી મને એમ થયું હવે આપણે મરી જાય કાંઈ જરૂર નથી. ભજનનું વાય નામ. બાપુ મારા ગામની વસ્તી છે ને બધી આમ છે, પણ બાપુ મારા કુટુંબમાં એવા સંતોની કૃપા છે. હજી મારા કુટુંબમાં કોઈ છોકરો હેડો નથી. મેં 20 વર્ષ ખટારો હાંક્યો, 25 વર્ષ હિન્દુસ્તાનના બાપુ એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. મને અહીંયા ખવડાવનારા પીનારા નહીં મળ્યા હોય, પણ બાપુ મેં મારા દેહને જે આમ મેં સાંડલો નથી કર્યો, ખુમારી જોવે રામ. અને એમાં જ આપણો અત્યારે આ મેળ પડી ગયો. ને તેથી તો બાપુ સટકા ભરતો હતો. મને હાજે એમ થાય કે મેં આજ કોઈ બાંધનારો ન ચડ્યો, એવો ઉપાડો લીધેલો, પણ હસવાઈ ગયો. મારા બાપે હાંસવી લીધો બસ. સંતોની બાપુ બલિહારી છે. એટલા માટે મહાપુરુષો કહે છે, એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા. જય હો.
ભરી બજારે ભાઈ કોઈ વેચાણા. જય હો, જય હો બાપા. તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. કાયા કાપી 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 સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. જય હો. પ્યારા પુત્રના ભોગ સાધુ ને ધરતા, ભોગ સાધુ ને ધરતા. પ્યારા પુત્રના માથા ખાંડી ભોગ ભોગ સાધુ ને ધરતા. જય હો. ઘરની નારી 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 આસ્થા ઘરની નારી નહીં દાનમાં દેતા, દીકરિયાનો તાઈ રડતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા.
નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવાઈ પડતા સંતને સંત બણા રે. ભાઈ, નથી મફતમાં મળતા. જય હો. વાહ વાહ વાહ. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, રુદિયા જેના રડતા. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા, રુદિયા જેના રડતા. મોહ માયાને મમતા તજી, મોહ માયા, એ મોહ માયાને મમતા તજી, જઈને બ્રહ્માઈ વળતા સંતને સંત બણા રે. ભાઈ, નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં.